અરવલ્લી જિલ્લામાં આધાર કાર્ડની કામગીરી બંધ. આધાર સેન્ટર પર કામગીરી બંધ હોવાના પોસ્ટર લાગ્યા છે. ઓપરેટરોનો દસ મહિનાનો પગાર ના મળ્યો હોવાથી કામગીરી બંધના પોસ્ટર લાગ્યા. દસ મહિનાનો પગાર થયેથી કામગીરી શરૂ થશેના પોસ્ટર લાગ્યા. મોડાસા માલપુર મામલતદાર કચેરી આધાર સેન્ટર પર લાગ્યા પોસ્ટરો. અરજદારો ખાઈ રહ્યા છે ધરમ ધક્કા. તો અરવલ્લી જિલ્લામાં આધાર કાર્ડની કામગીરી બંધ. આધાર સેન્ટર પર કામગીરી બંધ હોવાના પોસ્ટર લાગ્યા છે. ઓપરેટરોનો દસ મહિનાનો પગાર ના મળ્યો હોવાથી કામગીરી બંધના પોસ્ટર લાગ્યા. અરવલ્લી જિલ્લામાં આધાર કાર્ડની કામગીરી બંધ. આધાર સેન્ટર પર કામગીરી બંધ હોવાના પોસ્ટર લાગ્યા છે. ઓપરેટરોનો દસ મહિનાનો પગાર ના મળ્યો હોવાથી કામગીરી બંધના પોસ્ટર લાગ્યા. દસ મહિનાનો પગાર થયેથી કામગીરી શરૂ થશેના પોસ્ટર લાગ્યા. મોડાસા માલપુર મામલતદાર કચેરી આધાર સેન્ટર પર લાગ્યા પોસ્ટરો. અરજદારો ખાઈ રહ્યા છે ધરમ ધક્કા. તો અરવલ્લી જિલ્લામાં આધાર કાર્ડની કામગીરી બંધ. આધાર સેન્ટર પર કામગીરી બંધ હોવાના પોસ્ટર લાગ્યા છે. ઓપરેટરોનો દસ મહિનાનો પગાર ના મળ્યો હોવાથી કામગીરી બંધના પોસ્ટર લાગ્યા.